નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ પાસે શેખપીર ત્રણ રસ્તા પાસે વાહન તલાશી દરમિયાન કારમાંથી ગાંજો પકડાયો, બે વ્યક્તિ ઝડપાયા. કચ્છમાં યુવાનોમાં નશાખોરીનું પ્રમાણ વ્યાપક બન્યું છે. ઉપરા છપરી માદક પદાર્થ ડ્રગ્સ, ગાંજો તેમજ મોટા પ્રમાણમાં દારૂ પકડવાના કિસ્સા સામે આવી રહ્યા છે. આ વચ્ચે ગઈકાલે શેખપીર ત્રણ રસ્તા પાસે વાહન તલાશી દરમિયાન વરના કારમાંથી ત્રણ પોઈન્ટ આઠસો પચીસ કિલોગ્રામ માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે ભુજના બે યુવાનને પોલીસે ઝડપી પાડ્યા હતા. ગઈકાલે એસઓજીનો સ્ટાફ શેખપીર ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગની કામગીરીમાં હતો ત્યારે bhachau તરફથી આવતી સફેદ કલરની હુન્ડાઈની વરના કાર ઊભી રખાવી તલાશી લેતા તેમાંથી માદક પદાર્થ ગાંજો ત્રણ પોઈન્ટ આઠસો પચીસ કિલોગ્રામ કિંમત રૂપિયા આડત્રીસ હજાર બસો પચાસના જથ્થા સાથે આરોપી હેત સોમપુરી ગુસાઈ અને ઓમગીરી અરવિંદગીરી ગોસ્વામી રહે બંને ભુજને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ માદક પદાર્થ ગાંજાના જથ્થા અંગે આરોપીઓને પૂછતા તેઓ હિંમતનગરથી એક અજાણ્યા ઈસમ પાસેથી રૂપિયા એકવીસ હજારમાં આ જથ્થો લઈ આવ્યાનું પ્રાથમિક પૂછતાછમાં જણાવ્યું હતું. ત્રણ પોઈન્ટ આઠસો પચીસ કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા આડત્રીસ હજાર બસો પચાસ, બે મોબાઈલ કિંમત રૂપિયા પચીસ હજાર, રોકડા રૂપિયા તેર હજાર ચારસો અને બે લાખની કારનો મુદ્દામાલ કબજે લઈ બંને ભુજના યુવાન અને માલ આપનાર અજાણ્યા ઈસમ વિરુદ્ધ પદ્ધર પોલીસ મથકે એનડીપીએસ એક્ટ તળે ગુનો દાખલ કરી તજવીજ આદરાઈ છે.
આ kutch જિલ્લો જેમ આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે, એટલા માટે આપણા દેશની સુરક્ષાને અને ખાસ કરીને યુવાધનને બરબાદ કરવાના કોઈ પણ પ્રયત્નો હોય તો એને પકડી પાડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને અન્વયે અવારનવાર એસઓજી દ્વારા, એલસીબી દ્વારા જુદા જુદા પ્રકારના એવા એવી પ્રવૃત્તિઓ શોધી કાઢવામાં આવતી હોય છે. અને એવા જ એક કેસ ગઈકાલે એક એસઓજી દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં ભચાઉથી ભુજ બાજુ એક હ્યુન્ડાઈ વરના ગાડી આવતી હતી અને એ લોકોને બાતમી મળેલી. સાંજે એ લોકો ત્યાં શેખપીર ખાતે વચમાં ઊભા રહેલા હતા અને એ ગાડી જીજે ઝીરો થ્રી સીએ ત્રેવીસ ઓગણીસ નંબરની હુન્ડાઈ વરના ગાડીમાં બે શખ્સ, બે ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ત્રણ કિલો આઠસો પચીસ ગ્રામ ગાંજો પકડવામાં આવેલો છે અને એ મુદ્દામાલ અને ગાડી અને બીજો તમામ મુદ્દામાલ સહિત ટોટલ બે લાખ સિત્તોતેર હજાર જેટલો મુદ્દામાલ કબજે કરીને તેમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી ગાંજો ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, એ વિષયમાં શું તપાસ?
હા, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આરોપી ત્રણ ચાર મહિના પહેલા આબુ ફરવા માટે ગયા હતા, માઉન્ટ આબુ, અને ત્યાં એક વ્યક્તિ સાથે એમનો પરિચય થયો હતો અને એ પરિચય એ વ્યક્તિએ એવું કીધેલું કે માલ ચાહીએ તો મેરે સે લે જાના, અને એને પછી એને એનો મોબાઈલ નંબર આપેલો હતો. અને પછી હમણાં એ લોકો હિંમતનગર ગયા, એ એ વ્યક્તિએ એમને હિંમતનગર બોલાવેલા અને આ જે મુદ્દામાલ પકડ્યો છે એ હિંમતનગરથી એ વ્યક્તિએ જ આપેલો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.